આ જય હિન્દ મારા ખાખીના યોદ્ધાઓને, કેમ છો? મજામાં ને? હમણાં તમે જુઓ ને વોટ્સઅપમાં એટલા મેસેજ, અરુણભાઈ વ્લોગ નાખો, વ્લોગ નાખો, એકાદો વિડીયો નાખો. હમણાં વિડીયો કેમ, હમણાં એક અઠવાડિયાથી આપણે વિડીયો લગભગ યુટ્યુબમાં નહીં નાખ્યો હોય, અઠવાડિયા ઉપર થઈ ગયું, દસ દિવસ જેવું થઈ ગયું. પણ હારું એટલું કામકાજમાં હતું ને એની વાત ન પૂછો, કેમ કે આપણે ઇન્સ્ટાગ્રામમાં એટલા એક્ટિવ છે ને એની વાત જવા દ્યો. અને લોકોના અરે વાર્તાલાપમાં વાર્તાલાપમાં વિડીયો બનાવવાનો ટાઈમ મળતો નથી અને પાછી કોન્સ્ટેબલ માથે થઈને અત્યારે ગઈ. એટલે હવે બધા એમ હતા અરુણભાઈ અમારે હવે માર્ક થતા નથી બધાને. મોસ્ટ ઓફ આપણું પબ્લિક જે રહ્યું ને એ આપણું પરિવાર લગભગ સિત્તેર ટકા રહ્યું ને ફેલ જ છે, સમજાણું? એટલે સિત્તેર ટકામાંથી વીસ ટકા જેવું એવું છે પબ્લિક કે જે લોકોનું કંઈક સોની આજુબાજુ માર્ક થાય છે, બાકી બધાને હરી ભજવાન છે, સમજાણું? મોસ્ટ ઓફ લોકો રહ્યો ને બિચારા રહ્યો ને ફેલ થયા છે. એમાં ખુદ હું પણ આવી ગયો, મારે પણ પેપર એ પાર્ટ એ મોડો ગયો છે અને હજી આપણે જોયો નથી. પણ આન્સર કી જાહેર થઈ ગઈ છે, વાતો એ પણ ચર્ચા એ થાય છે, પણ આપણે જોયું નથી કાંઈ પણ, કેમ કે આપણે પીએસઆઈ પણ ચેક નથી કર્યું અને કોન્સ્ટેબલ ચેક પણ નથી કર્યું. મોડા ગયા છે એટલે ચેક કરવાની કંઈ મજા આવે એવું છે નહીં. અને આપણે જ્યારે બે હજાર બાવીસની ભરતી આપી ત્યારે સમથિંગ આપણે બે માર્ક્સ રહી ગયા હતા, ત્યારે પણ આપણે પીડીએફમાં પેપર સોલ્વ આ કોઈ વસ્તુ આપણે કર્યું જ નહોતું. જ્યારે પીડીએફ જાહેર થઈને ત્યારે આપણે એમાં નામ આપણા ફ્રેન્ડે જોયું હતું તે આવી ગયું હતું અને પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન આપણે કરાવ્યું હતું. આ ત્રણ ભરતી થઈ આપણે ટોટલ પોલીસ લાઇનમાં જ તે, બાકી બીજી એકેય ભરતી આપણે કરી નથી. એટલે વાત એ કરીશ કે જે લોકોને એ પાર્ટમાં માર્ક નથી થતા એવું મોટો રેશિયો છે, બરાબર છે. અને કોઈ ખોટું દુઃખ શું કહેવાય, દુઃખી નથી થવાનું, કેમ કે જે વસ્તુ થઈ એ થઈ હોય, સમજાણું, બધા ભેગી થઈ છે. અને ઇન્સ્ટાગ્રામમાં તમે સાચું નહીં માનો, મેં લગભગ ચાર હજાર પ્લસ માણસો હારે વાતચીત કરી, તમને જે લાગતું એ હોય ચાર હજાર પ્લસ લોકો હારે વાતચીત કરી. કોઈ આપણા ઇન્સ્ટાગ્રામમાં ન હોય તો Arun chavda સર્ચ મારજો, નવસો બાર આવી જશે આપણી આઈડી. હવે એમાં ઘણા લોકો જે મોસ્ટ ઓફ એની પાર્ટ એમાં ફેલ થયા અને મોસ્ટ ઓફ લોકો બધા હોની આજુબાજુ બધાના માર્ક થાય છે. એટલે વાત વધારે એ જાણવા મળી કે આપણે માની લો કે એક એક વર્ષથી મહેનત કરતા હતા, સમજી લો, પણ ઘણા એવા લોકો હતા કે જે લોકો સમથિંગ ત્રણ વર્ષ, ચાર ચાર વર્ષ, ઘણા તો બે હજાર સોળથી મથે છે. એક ભાઈ, એક બે ભાઈ, એક બે ભાઈ તો એવા હતા કે જે લોકો બે હજાર સોળથી મથે છે. મને કે અરુણભાઈ અમે જોડે જોબ કરતા જઈએ છીએ અને તૈયારી ત્યારથી કે શું કહેવાય ગોલ છે ખાખીનો હતો કે ખાખી પહેરવી છે, આ દસ વર્ષ થઈ ગયા તો આ વખતે કે ખાખી રહી ગઈ. અને એક બે જણા જે એસઆરપી જવાનો મારા ફ્રેન્ડો છે એ લોકો મને કે અરુણભાઈ અમારે પાર્ટ બીમાં કે એકાણું એકાણું પંચાણું પંચાણું માર્ક છે અને એ પાર્ટમાં કંઈક સત્યાવીસ સત્યાવીસ પચીસ પચીસ જેવા જ થાય છે. એટલે ખરેખર નુકસાન એટલે હું કે નડ્યું છે બધાને, ઘણા કેમ કે ઘણા ગામમાં ચર્ચા એવું કરે છે એ ભાઈ પેપર તો બરાબર જ હતું પણ કે તમારામાં હોવું જોઈએ ને એમ. પણ મારો ભાઈ બધાને એવું ન હોય, તમે સમજો. માની લો કે એક બે પાંચ એવા હોય કે એને તકલીફ પડી હોય તો આપણે માનવી, આખા ગામને જોવો ને આખું ગામ રાડ્યું નાખે છે. એટલે પેપર કાયદેસરનું રહ્યું ને તકલીફવાળું હતું જ તે, એટલે કોઈ ઉપાધિ ન કરતા, બધાને એવું જ થયું છે. અને ખરેખર થોડુંક સિલો સિલેબસ પ્રમાણે હોત તો સારું રત. અને જે ઓલું દસ માર્કનું વ્યાકરણ રહ્યું કંઈક તો એ બધાને નડ્યું, કેમ કે એ બધા લગભગ ઘણા ખરા એને એટેમ્પ કર્યું છે એટલે એ વધારે પૂરતો કંઈ ખોટા પડ્યા છે, એના કારણે થઈને એ પાર્ટમાં થોડીક તકલીફ પડી ગઈ છે. પણ હવે જે કાંઈ પણ થયું હોય કંઈ ઉપાધિ ન કરતા, આવનારી ભરતી મને એવું લાગે છે કે બે હજાર છવ્વીસ સત્યાવીસમાં કદાચ ભરતી આવશે નવી, એ ભરતીમાં થોડુંક શું કહેવાય એલર્ટમાં રહેવું અને મતલબ જોડે અત્યારે જોબ બોબ કરવી અને જોડે તૈયારી કરવી, સમજાણું? અને આર્થિક રીતે ઓકે હોય તો કોઈ બીજે ગમે ભરતી, આ તલાટી છે, જે કંઈ આવે એમાં મથવું. બાકી મારું એવું અંગત માનો તો જોડે જોબ ફરજિયાત કરજો, કેમ કે નકરું આની માથે ટકા જેવું છે નહીં. કેમ કે આ ત્રણ ભરતી ગઈ, બે હજાર બાવીસ વાળી, બે હજાર ઓગણીસ વાળી અને બે હજાર પચીસ આવી, પચીસની સમજો. એટલે આમાં તમે જુઓ ને ઠેર સુધી આ લોકો લાડવો દેતા જ આવ્યા, સમજો? ત્રણ ભરતી મને મારા ખ્યાલ પ્રમાણે ત્રણ ત્રણ ભરતીમાં અલગ અલગ રહ્યું ને લાડવા લોકો આપ્યો, કોન્સ્ટેબલમાં જ આપે છે, સમજાણું? એક તો મજૂરી કોન્સ્ટેબલમાં કરવાની અને તૈયારીમાં મજૂરી કરવાની, નોકરી મળે તો મજૂરી જ કરવાની આજે, સમજાણું? એની જેવું કામકાજ છે. એટલે આવનારી ભરતીમાં ક્યાંક લાડવો આપે અને પાછા બે વર્ષ બગડે એવું ન કરતા, પણ જોડે જોબ બોબ કરજો એટલે આપણે ખોટું કાંઈ દુઃખ થાય નહીં અને વ્યવસ્થિત આગળ વિચારજો તમે. તો જય હિન્દ, જય માતાજી. અને આગળ કાંઈક શું કહેવાય ડિટેલમાં કંઈક વાત લઈને પાછો નવો વિડીયો બનાવશું.